નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શાળાનો રમતોત્સવ એ એક મહત્વપૂર્ણ કાર્યક્રમ છે, જે વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક રીતે વિકસિત કરવામાં મદદ કરે છે. શાળાના રમતોત્સવમાં વિવિધ પ્રકારની રમતો અને સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. વડોદરા શહેરમાં આવેલી નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા સમા દ્વારા 52મો વાર્ષિક રમતોત્સવ યોજાયો. પ્રોગ્રામની શરૂઆત મશાલ પ્રગટાવીને થઈ. બાળકો દ્વારા પરેડથી આગંતુક મહેમાનથી કર્નલ વિનોદકુમાર ફલનીકર તેમજ શાળાના નિયામક શ્રી નીલાબેન દેસાઈ, સંયુક્ત નિયામક શ્રી વરુણભાઈ દેસાઈ, માધ્યમિક તેમજ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીને સલામી આપી પ્રોગ્રામની શરૂઆત કરી હતી. સૌપ્રથમ બાળકોએ વિવિધ પિરામિડ ડિસ્પ્લે અને લેસિમ દ્વારા રમતોત્સવને વધારે ઉત્સાહી બનાવ્યો હતો. પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગના બાળકોએ વિવિધ સ્પર્ધાઓ જેવી કે chair race, hurdle race, ball balance, slow cycling, રસ્સી ખેંચ, રિલે રેસ તેમજ અન્ય પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. દરેક વિજેતા વિદ્યાર્થીઓને કર્નલ શ્રી વિનોદભાઈ તેમજ શાળાના સંચાલકોના હસ્તે મેડલ તેમજ પ્રમાણપત્રો આપવામાં આવ્યા. ત્યારે છેલ્લા 52 વર્ષથી વડોદરા શહેરમાં આગવું સ્થાન ધરાવતી નવયુગ અંગ્રેજી માધ્યમિક શાળામાં બાળકો રમતોત્સવમાં ઉષ્માભેર ભાગ લીધો હતો. સાથે કર્નલ વિનોદકુમાર ફલનીકરની હાજરીથી બાળકોમાં ઉત્સાહ વધ્યો હતો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજે 7મી ડિસેમ્બરે નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં 52nd annual sports day ઉજવવામાં આવ્યો હતો, જેમાં અતિથિ વિશેષમાં આપણે કર્નલ વિનોદ કુમાર ફલનીકરને બોલાવ્યા હતા, જે એક વોર હીરો છે. આ 1971ની વોરમાં એ લડી ચૂક્યા છે અને એમને છોકરાઓ સાથે સંવાદ કર્યો. પિરામિડ, પીટી ડિસ્પ્લે અને ટોર્ચ રન અને માર્ચ પાસ્ટમાં એમને હિસ્સો લીધો. એમને છોકરાઓને મોટિવેટ કર્યા કે કેવી રીતે એ પણ પહેલાં સ્કાઉટ હતા. આપણી સ્કૂલમાં સ્કાઉટ ચાલે છે અને એનસીસી પણ આપણે લાવવાના છે, એટલે એમણે છોકરાઓને બહુ મોટિવેટ કર્યા કે ફોકસ, હાર્ડવર્ક અને સ્પોર્ટ્સમેનશીપ, કોમ્પિટિટિવનેસથી આ વિદ્યાર્થીઓના જીવનમાં કેવી રીતે પરિવર્તન આવી શકે અને એ પણ આવા દેશની સેવા આપી શકે, વોર હીરો અને આર્મી, એનસીસી, નેવી અને એરફોર્સ જોઈન કરી શકે, આઈએએસ, આઈપીએસ એવી સનદી અધિકારીઓ પણ બની શકે. એટલે વિદ્યાર્થીઓના જીવનમાં એમને કેવી રીતે મહેનત કરવી એ વિશે એમને જ્ઞાન આપ્યું.
वंदे मातरम, भारत माता की जय। <clears throat> मैं colonel Vinod Phalnikar, retired from regiment of artillery, Baroda का रहने वाला हूँ। आज मुझे बहुत गर्व हुआ जब मैंने 52nd sports meet of Navyug school, English medium school, Sama में है, उनका मैंने प्रोग्राम देखा।
मैं मेरे पुराने यंगर डेज की याद में चला गया। स्काउट की parade, march parade, pyramids, it requires efforts, it requires coordination. बहुत अच्छा काम किया इन्होंने, बहुत बहुत मेरी शुभकामनाएं। कुछ मैंने मेरे पॉइंट इनके साथ शेयर किए मेरे बच्चों के साथ कि आगे भविष्य में देश की रक्षा करनी है, अच्छे नागरिक बनो, अच्छे नागरिक बनो तो अच्छे नागरिक बनने के लिए आपको फिजिकल कॉम्पिटेंस होना चाहिए, प्रोफेशनल कॉम्पिटेंस होना चाहिए। एक देश हित में देश प्रथम, ये ध्यान रखें, उसके बाद रिलीजन आता है। ये दो चार पॉइंट मैंने बच्चों को बताया। I am sure my Navyug school, जिसकी 2000 की स्ट्रेंथ है, they will be the asset not only to Gujarat, to my Bharat, to my country. बहुत बहुत धन्यवाद। भारत माता की जय। जय हिंद।
Subscribe now and press the bell icon. Never miss an update.